નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે વાત કરીશું મહાકુંભ મેળા વિશે. 13 જાન્યુઆરીથી શરૂ થયેલો મહાકુંભ મેળો 26 ફેબ્રુઆરી સુધી ચાલશે, 45 દિવસ. અને એ દરમિયાન કરોડો શ્રદ્ધાળુઓ ત્યાં પ્રયાગરાજ ખાતે ત્રિવેણી સંગમમાં સ્નાન કરી અને પુણ્ય મેળવશે. આપણે વાત આજે એટલા માટે કરવી છે કે દિન પ્રતિદિન કુંભ મેળા વિશે બધી અવનવી વાતો સોશિયલ મીડિયામાં અને બીજા માધ્યમોમાં આવી રહી છે. ખરી પરિસ્થિતિ ત્યાં એવી છે કે રોજ લાખો લોકો આવે છે, એ બહુ સાચી વાત છે. 40 લાખ, 50 લાખ, 60 લાખ અને શાહી સ્નાન વખતે આંકડો 1 કરોડ આસપાસ પહોંચી જાય છે. ત્યાં ખૂબ કડકડતી ઠંડી છે અને પાણી એટલું બધું ઠંડુ છે કે સ્નાન કરવામાં પણ માણસ બે વાર વિચાર કરે. કરે જ છે બધા સ્નાન, શ્રદ્ધા જોડાયેલી છે એટલા માટે. પરંતુ જોકે અમે હજુ ગયા નથી અને જવા માટે ખૂબ પ્રયાસ કરીએ છીએ. ટ્રેનની તો અત્યારે એવી મારામારી છે કે કોઈ જગ્યાએથી ટિકિટ અવેલેબલ નથી. બીજા કાંઈ પણ આડાઅવળા રસ્તે ત્યાં પહોંચી શકાય એવો એક પ્રયાસ અમે અને અમારી ટીમ કરી રહ્યા છીએ. પરંતુ જે લોકો અમારા મિત્રો જઈને આવ્યા છે એમને જે વાતો કરે છે એ પરથી એવું લાગે છે કે જે લોકો એવું વિચારે છે કે ભાઈ ત્યાં બહુ ભીડ છે અને કેમ જવું, તો આ વિચાર તમે કાઢી નાખો તમારા મગજમાંથી. ગમે તેટલી ભીડ હોય પરંતુ ત્યાં તમને રહેવામાં, જમવામાં અને ચાલવામાં કોઈ અગવડતા પડતી નથી. વ્યવસ્થા એવી છે સાહેબ, તંત્રની છે અને ધાર્મિક સંસ્થાઓની છે. લાખો લોકો ત્યાં આવે છે. આજ સુધી આટલા બધા લોકો રોજ ભેગા થાય છે, છતાંય સાહેબ કોઈનું ખિસ્સું કપાયું હોય કે કોઈનું બાળક ખોવાઈ ગયું હોય કે ગુમ થયા હોય, કોઈ હેરાન થયા હોય, એવી એક પણ ઘટના, અનિચ્છનીય કહી શકાય એવી એક પણ ઘટના હજુ સુધી કુંભ મેળામાં બની નથી સાહેબ. એનો અર્થ એ થયો કે તમારામાં જો શ્રદ્ધા હોય તો આવા એક અતિ દુર્લભ કહી શકાય અને માણી શકાય એવા એક કુંભ મેળામાં તમને કોઈ જાતની અગવડતા પડતી નથી. બીજી વસ્તુ થોડી ઘણી કદાચ પડતી હોય એ તો બધામાં પડે. આપણે કોઈને ત્યાં લગ્ન પ્રસંગમાં ગયા હોય તો પણ થોડીક અગવડતા પડતી હોય છે. અને જ્યારે તમે તીર્થ સ્થાને જતા હો છો, યાત્રાએ જતા હો છો અને એમાંય મહાકુંભ મેળામાં જ્યારે જતા હો છો, પડે થોડી ઘણી અગવડતા. ત્યાં કોઈ આપણે વીઆઈપી નથી અથવા કોઈ આપણે એન્જોય કરવા માટે કે પિકનિક સ્થળે જતા નથી. ગંગાના ઘાટે જઈએ છીએ, ત્રિવેણી સંગમમાં જઈએ છીએ, મહાકુંભ મેળામાં જઈએ છીએ. આપણામાં ધાર્મિકતા હોય, આસ્થા હોય, શ્રદ્ધા હોય અને પુણ્ય મેળવવાની તાલાવેલી હોય તો થોડી ઘણી તકલીફ પડતી હોય તો એ પણ દરગુજર થઈ જાય છે. એનાથી કંઈ બહુ મોટો ફેર પડતો નથી, કારણ કે આપણે સુવિધા માટે તો ત્યાં જતા નથી. સુવિધા તો બધી અહીંયા છે જ, સંગમ નથી અહીંયા સાહેબ. અને 144 વર્ષ પછી જ્યારે મહાકુંભ મેળો આવે છે ત્યારે બધાને એમ થતું હોય છે કે આપણે ત્યાં જઈ આવીએ. અત્યારે ટ્રેનની પરિસ્થિતિ એવી છે કે ગમે ત્યાંથી ટ્રેન તમે પકડો પણ ક્યાંય જગ્યા જ નથી, ન જવાની જગ્યા છે ન આવવાની જગ્યા છે. એટલે ટ્રેનમાં ટિકિટ મેળવવી બહુ મુશ્કેલ છે. અને પ્લેનનું ભાડું એટલું બધું વધારી દીધું છે, એમાં તો શ્રીમંત લોકો હોય એ જ જઈ શકે, સામાન્ય કે મધ્યમ વર્ગના લોકો કાંઈ પ્લેનમાં ન જઈ શકે. અને બાય ટેક્સી બાય રોડ જવું એ પણ બહુ મોંઘું થઈ ગયું છે. એવું કહેવાય છે કે 27 જાન્યુઆરીથી ગુજરાત સરકાર એક વોલ્વો એસટી બસ અમદાવાદથી પ્રયાગરાજ સુધી શરૂ કરવાની છે. પરંતુ હું તો એમ કહું છું કે આવી રોજની 5 એસટી બસ શરૂ કરવી જોઈએ વોલ્વો, કારણ કે લોકોને જવું છે, લાખો લોકોને જવું છે, પણ જવા માટેનું સાધન નથી. ટ્રેનમાં પરિસ્થિતિ બહુ ખરાબ છે, પ્રાઇવેટ વાહન કોઈને પોસાતું નથી. અને બીજા બધા જે ખાનગી ટૂર ઓપરેટરો છે એ તો કાશીને અયોધ્યાને એમ 4-5 જગ્યાએ લઈ જાય એટલે 8-10 દિવસની ટૂર હોય છે. જે લોકોને માત્ર સ્નાન કરવું છે, માત્ર કુંભ મેળામાં સાધુ સંતોના દર્શન કરીને પાછું આવતું રહેવું છે, એવા લોકો માટે બહુ ઓછી વ્યવસ્થા છે, એ ઊભી કરવી પડે એમ છે. સરકાર આ દિશામાં વિચારે તો લાખો લોકોને પ્રયાગરાજ સુધી જ જવું છે, કોઈને આવી રીતે 8-10 દિવસ જવું નથી મોટા ભાગે, કારણ કે બધાએ જોયું હોય છે અને આ ફોકસ છે એ કુંભ મેળો છે, મહાકુંભ મેળો. એટલે એક વાહન વ્યવહારની થોડીક અગવડતા છે જે અહીંથી પડે છે એ. ત્યાં જે થોડી ઘણી મુશ્કેલીઓ છે એક ઠંડીની છે.
6 કે 7 કે 8 ડિગ્રી વચ્ચે ત્યાંનું તાપમાન હોય છે, એટલે કડકડતી ઠંડી હોય છે અને કડકડતી ઠંડીમાં સ્નાન કરવું એ બહુ અઘરું હોય છે. એટલે મોટાભાગે એવી સલાહ આપવામાં આવે છે કે બપોરના સમયે સ્નાન કરવાથી થોડીક ઠંડી ઓછી લાગે છે. જેની તબિયત નરમ ગરમ રહેતી હોય, ઉંમર થઈ ગઈ હોય, લોકો સ્નાન તો કરવાના છે, પરંતુ વહેલી સવારે જ્યારે ખૂબ હાડ થીજાવતી ઠંડી હોય ત્યારે સ્નાન ન કરવું જોઈએ. બપોરના સમયે ત્યાં સ્નાન કરવું જોઈએ. અને દરેક સ્નાન ઘાટ પર મેડિકલની પણ ઉત્તમ સુવિધા છે. માનો કે કોઈને ઠંડી લાગી ગઈ અને કંઈક પ્રોબ્લેમ ઊભો થયો તો દરેક ઘાટ ઉપર મેડિકલ સેન્ટરો પણ ઊભા કરવામાં આવ્યા છે, જેથી બહુ ત્વરિત જે કાંઈ પ્રાથમિક સારવાર હોય એ ત્યાં અવેલેબલ એટલે ઉપલબ્ધ થઈ શકે એવી ત્યાં વ્યવસ્થા છે. રહેવા જમવા માટેના કોઈ પ્રશ્નો જ નથી. અઢળક ભંડારા છે, અઢળક ભંડારા. 3 ટાઈમ તમને મસ્ત જમવાનું મળે. રહેવા માટે પણ બહુ સરસ કંબલ બંબલ જેને કહી શકાય એવી બહુ સારી વ્યવસ્થાઓ છે. જે લોકો જઈને આવ્યા છે અમારા મિત્રો, એમનું આવું કહેવું છે, એમનું આવું માનવું છે કે વ્યવસ્થાની દ્રષ્ટિએ ત્યાં કંઈ ખામી નથી. અને એ કરતાંય તમારા મનનો જે રાજીપો છે, અંદરની જે પ્રસન્નતા છે કુંભ મેળામાં જઈને, એ શબ્દોની વાત નથી, ફિલિંગની વાત છે. એ તો ત્યાં જઈ અને મહેસૂસ કરવાની વાત છે. એટલે ઘણા બધા લોકો કુંભ મેળામાં જવું ન જવું એવું વિચારે છે, પરંતુ ત્યાં કોઈ એવી તકલીફો નથી અને તકલીફોના ડરથી ન જવું એ બરાબર નથી. 144 વર્ષે જ્યારે આ કુંભ મેળો ભરાય છે, મહાકુંભ મેળો, ત્યારે સાહેબ જઈ આવાય ગમે તેમ કરીને. સિવાય કે બહુ તબિયત આપણી નરમ ગરમ રહેતી હોય તો જુદી વાત છે, બાકી ત્યાં એવી કોઈ ભીડ નથી, એવી ભીડ થતી જ નથી કે જેથી તમને આવવા જવામાં તકલીફ પડે. એમ રેલવે સ્ટેશનો પર ને એમ બધે ભીડ હોય એ સ્વાભાવિક છે, ત્યાં હોય જ. પરંતુ પ્રયાગરાજ ગયા પછી 40 કિલોમીટરના લાંબા પંથની અંદર આ બધા ઘાટ આવેલા છે અને એટલું બધું ચાલવું નથી પડતું જેટલું કોઈ તમને એમ કહેતું હોય કે 15-20 કિલોમીટર ચાલવું પડશે, એવું નથી. તમે કયા ઘાટ ઉપરથી જાઓ છો, રિક્ષાવાળા ઓટોવાળાને તમે કહો કે ઓછામાં ઓછું ચાલવું પડે એવા ઘાટ ઉપર પણ તમને લઈ જાય કે જ્યાંથી સંગમ નજીક હોય અને તમે ત્યાં સ્નાન કરી શકો. અને એની બાજુમાં જ બધા ભંડારા હોય છે, એ હોય જ છે બધા એમ. ત્યાં કોઈ એવી વેરાન જગ્યા નથી કે બંને બાજુ ખુલ્લી જગ્યા નથી કે તમે ખૂબ ચાલો ને પછી થાકી જાઓ, એવું નથી. ત્યાં એ મેળો ચાલુ જ હોય છે. મેળો એને જ કહેવાય, એની મેળે મેળે ચાલે એનું નામ મેળો. અને આ તો કુંભ મેળો, અમૃત મેળો છે આ. એટલે ત્યાં તમે 5, 7, 8 કિલોમીટર ચાલો તો તમને ખબર જ ન પડે. બંને બાજુ દુકાનો હોય, ખાણીપીણીના બધા સ્ટોલો હોય, અવનવી દુનિયાભરની ચીજો વેચાતી હોય છે, સાધુ સંતોના સાહેબ અખાડા હોય છે, એવી દિવ્ય વિભૂતિઓના દર્શન થતા હોય છે કે તમને થાક લાગે જ નહીં, એમના દર્શનથી તમારો થાક ઉતરી જાય. આવું એક ત્યાંનું અલૌકિક વાતાવરણ છે. તમે પણ પ્રયાસ કરજો, મહાકુંભ મેળામાં જવાય તો બહુ સારું છે, ન જવાય તો આપણા ઘરે જે પાણીની બાલદી છે એમાં થોડું ગંગાજળ નાખી અને ભગવાન ભોળાનાથને યાદ કરી, ગંગાને યાદ કરી, યમુનાને યાદ કરી, સરસ્વતીને યાદ કરીને સ્નાન કરી લેવું, એ પણ એટલા જ પુણ્યદાયક છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.